Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ નગરમાં આગામી રવિવારે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને બલરામ સાથે જ્યારે નગર ચર્ચાએ નીકળશે ત્યારે રથયાત્રા નિમિત્તે ડભોઇ બદ્રીનારાયણ મંદિર ખાતે રથયાત્રાને લઈ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ચાંદીના રથની સાફ સફાઈ ભક્તો દ્વારા હાથ ધરવામાં આવી હતી. ડભોઈ સહિત રાજ્યમાં ભગવાન જગન્નાથ રથયાત્રાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ડભોઈ નગરમાં આગામી રવિવારે ભગવાનની રથયાત્રા નીકળવાની હોય ત્યારે ડભોઈ વડોદરી ભાગોળ ખાતે બદ્રીનારાયણ મંદિર ખાતે તૈયારીઓને આખરી ઓપ ભક્તો દ્વારા અપાઈ રહ્યો છે. ભગવાન જગન્નાથ અને બહેન સુભદ્રા સહિત બલરામ નગર ચર્ચાએ નીકળે તે પહેલાં ચાંદીના રથને સુશોભિત કરવા ભક્તો દ્વારા આજથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભગવાનની રથયાત્રા મોટી સંખ્યામાં ભક્તોનું મહેરામણ જોવા મળશે.